જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ગાઈસ. તો મિત્રો અત્યારે હું આવી ગયો એમ કહેવાય કે thangadha tarnetar મિત્રો. તો મિત્રો એમ કહેવાય કે ગુજરાતમાં પ્રખ્યાત અને પ્રખ્યાત અને મોટામાં મોટો મેળો તો મિત્રો એમ કહેવાય કે તરણેતરનો મિત્રો મેળો ભરાય છે દર વર્ષે મિત્રો. અને મિત્રો આ દુનિયામાં પ્રખ્યાત છે મિત્રો, અને એ પણ ભાતીગળના મેળા તરીકે મિત્રો ઓળખાય છે. તો મિત્રો આ મેળો ક્યારે શરૂ થાય અને કેટલા દિવસનો હોય એ પણ તમને જણાવી દઉં મિત્રો. તો આ મેળો થાય છે શરૂ મિત્રો, જે એમ કહેવાય કે છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ મિત્રો મેળો શરૂ થાય છે અને અઠ્ઠાવીસ તારીખ સુધી મિત્રો આ મેળો હાલે છે, એટલે ત્રણ દિવસનો મેળો હોય છે મિત્રો. તો આ મેળાની અંદર મિત્રો સંપૂર્ણ તમને તૈયારી બતાવવાની છે કે મિત્રો શું શું તૈયારીમાં છે અને કેટલી તૈયારી છે, સંપૂર્ણ વિડીયોમાં તમને બતાવવાનું છે. એટલે વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને ખાસ કરીને તો મિત્રો જે તમે મેળામાં આવો છો તો મિત્રો ઘરેથી નીકળ્યા પહેલાં મિત્રો વિડીયો પૂરેપૂરો જોઈ લેજો, કારણ કે અત્યારે એમ કહેવાય કે વરસાદનો માહોલ છે અને આ કઈ કઈ જગ્યાએ શું શું વસ્તુ બધી તૈયારી છે એ સંપૂર્ણ તમને બતાવી દો, કારણ કે નકર ત્યાં અહીંયા હજારોની સંખ્યામાં લાખોની સંખ્યામાં મિત્રો પબ્લિક હોય તો આ પબ્લિકની અંદર તમને જડશે નહીં કે આંધી રાઈડો કઈ બાજુ છે અને પશુ પ્રદર્શન કઈ બાજુ છે, અને અહીંયા ઘણું બધું આ મેળામાં પ્રદર્શન છે મિત્રો. તો સંપૂર્ણ તમને જણાવવાનું છે, એટલે વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહેજો. તરણેતર પહોંચી જાઓ એટલે કે જ્યાં અહીંયા હનુમાનજી દાદાનું મંદિર છે ત્યાં પહોંચી જાઓ, એટલે ત્યાંથી જ મિત્રો આજે બધી રાઈડો શરૂ થાય છે મિત્રો. આજે બધી મેળાની છે, બ્રેક ડાન્સ છે અને આમ કહેવાય કે હોડકું છે અને આ બધા જે રાઈડો છે એ બધી અહીંથી શરૂ થાય. તો પહેલાં તમને બધી રાઈડો બતાવી દઉં કે કવડી બધી કવડી કવડી મોટી રાઈડો છે એમ, બરાબર. તો જો મિત્રો આ રોડની બાજુમાંથી જો મિત્રો આ બધી અત્યારે રાઈડોનું ગોઠવવાનું કામકાજ સારું છે. જો મિત્રો આ એક એમ કહેવાય કે સરખો છે, જુઓ તમે. તો જો મિત્રો એમ કહેવાય કે અત્યારે અહીંયા મિત્રો ઘણા બધા એવા સરખા છે, રાઈડો છે, મોતનો કૂવો છે. જુઓ મિત્રો અત્યારે બધું ફિટિંગ કામ ચાલુ છે, જુઓ તમે. અને આમાં જો અત્યારે બધા ફિટિંગ કામ કરી રહ્યા છે. જુઓ મિત્રો આ એમ કહેવાય કે હોડકીવાળો મિત્રો હિંચકો છે. જુઓ મિત્રો અત્યારે આ બધા ફિટિંગ કરી રહ્યા છે. જુઓ મિત્રો બધું ફિટિંગ કામ હાલે છે. તો અહીંની સંપૂર્ણ તમને વ્યૂ બતાવવાનો છે વિડીયોમાં. જુઓ તમે આ જે એમ કહેવાય કે જ્યાં સરખો છે, આ જે સરખામાં બેહવા માટેના મિત્રો પાંજરા છે. જુઓ મિત્રો આ જે ફિટ કરવાના બાકી છે, હજી બધા ફિટિંગ કામ ચાલુ છે. જુઓ તમે. પણ અત્યારે એમ કહેવાય કે વરસાદનો માહોલ છે અને વરસાદ અત્યાર સુધી ચાલુ હતો મિત્રો. અમે સવાર દીના આવેલા છીએ, પણ અમે અત્યારે ત્રણ કલાક અહીંયા બેઠા છીએ અને હવે થોડોક અત્યારે વરસાદ રહી ગયો છે એટલે વિડીયો શૂટ કરું છું અને તમને જેટલું બતાવે એટલું બતાવી દઉં મિત્રો. તો મિત્રો અત્યારે હું એમ કહેવાય કે આ મેળાની અંદર વિડીયો શૂટ કરું છું અને જો મિત્રો આપણા સબસ્ક્રાઈબ મળી જશે. આ બાજુના બધા જો મિત્રો છે ને આ સબસ્ક્રાઈબ છે મિત્રો, એ અહીંયા અત્યારે જોવા જ આવ્યા છે કે મેળાનો કેવો માહોલ છે અને કેવી તૈયારી થાય છે. એ આપણા સબસ્ક્રાઈબ છે, એ આપણા વિડીયો જોવે છે તો આપણને મળી ગયા છે અહીંયા. કેમ છે મિત્રો, મજામાં? તો જો એ બધા જોવા આવ્યા છે કેવું ફિટિંગ કામ થાય છે એમ, બરાબર. તો હવે હું તમને અહીંનો બધો પૂરેપૂરો વ્યૂ બતાવું. તો જુઓ ગાઈસ, આ એમ કહેવાય કે બ્રેક ડાન્સ છે. તો જો એ પણ ફિટ થઈ ગયો છે અને હજી બધું કામકાજ ચાલુ છે મિત્રો. જુઓ તમે અહીંયા બધું આ મેળાનું બધી રાઈડોનું કામ ચાલુ છે મિત્રો આ બાજુ. અને બીજું તો મિત્રો એમ કહેવાય કે આમાં ઘણા બધા મિત્રો આમાં પ્રદર્શન અત્યારે થવાના છે મિત્રો આ મેળાની અંદર. જુઓ આ બધું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો.
અને જો એમ કહેવાય કે મિત્રો આમાં જે બધી રાઈડો છે ને, આવી રાઈડો મિત્રો તમને ક્યાંય જોવા નહીં મળે મિત્રો. આ જે તરણેતરના મેળાની અંદર જ તમને આ રાઈડ જોવા મળશે. અને મિત્રો આ તરણેતરનો મેળો છે એ મોટાનો મોટો ગુજરાતમાં એમ કહેવાય કે પ્રખ્યાત મેળો છે. જુઓ તમે મિત્રો, આ જે મોતનો કૂવો છે, તો આ મોતનો કૂવો અત્યારે બધું એનું કામ ચાલુ છે. જુઓ તમે અત્યારે જો આ બધું બહારનું ફિટિંગ કામ શરૂ થાય છે મિત્રો. અને આ બધી જે રાઈડો તમારે મિત્રો રાઈડોમાં બેસવાનું જોવાનું તમને બધો શોખ હોય તો એમ કહેવાય કે રોડથી જે હનુમાન દાદાનું મંદિર આવે અહીંયા બાજુમાં જ છે. જુઓ તમે આ બધી રાઈડો છે, આ બધા સરખાને એવા મિત્રો ઘણું બધું છે. અને આ જો મિત્રો એમ કહેવાય કે જે આ મોતના કૂવામાં જે ગાડીઓ હંકારે છે ને, આ બધી ગાડીઓ છે. જુઓ મિત્રો અહીંયા ત્રણ ગાડી પડી છે. જુઓ તમે આ ત્રણે ત્રણ ગાડી છે એ મોતના કૂવાની અંદર જ્યારે ચાલુ થાય ત્યારે આ બધી ગાડી વાપરવામાં આવતી હશે, યુઝ કરતા હોય છે, અહીંયા હાંકતા હોય છે. જુઓ તમે આને બીજું કાંઈ ન હોય, જો મોરો ન હોય, કાંઈ ન હોય, લાઇટ બાઇટ કોઈ વસ્તુ નથી, ખાલી ફક્ત ને ફક્ત કહેવાય કે ખાલી તમને ગાડી છે એવું લાગે. જુઓ તમે એમ કહેવાય કે એક્સિડન્ટ ભટકાડેલી હોય ને એવી ગાડી તમને દેખાય. જુઓ તમે મિત્રો. અને જુઓ મિત્રો અત્યારે બધાએ એમ કહેવાય કે પબ્લિક મળી આવવા છે, બધું મેળામાં બધું જોવા જ આવે છે કે કેટલું કામ બધું ફિટિંગ થયું છે અને શું શું છે એ બધું જુઓ તમે અહીંયા બધા ઊભા છે. અને હજી હું તમને બધો પૂરો વ્યૂ બતાવવાનો છું, એટલે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. કારણ કે પહેલાં તો હું તમને બધી રાઈડો જ બતાવી દઉં. તો જો આ બધી રાઈડો અત્યારે ફિટિંગ કામ ચાલુ છે. જુઓ તમે તો આ રીતનું કંઈક છે. અને બીજા પણ હજી ઘણા બધા એવા પ્રદર્શનો છે મિત્રો, એ બધું અહીં તમને બતાવવાનું છે. કારણ કે પશુ પ્રદર્શન અલગ હોય છે, તો આ બધું અલગ અલગ હોય તમને જેટલું. તો મિત્રો તમે જોઈ શકો છો. જુઓ મિત્રો આ એમ કહેવાય કે મિત્રો આ તરણેતરના મેળામાં પ્રખ્યાતમાં પ્રખ્યાત રાઈડ આ જુઓ મિત્રો રેન્જર છે મિત્રો. આ એમ કહેવાય કે બહુ જોરદાર રાઈડ છે મિત્રો. જુઓ તમે સરસ મજાની. તો આમાં પણ તમે અહીંયા આવો તો મિત્રો બેસજો અને આનંદ માણજો, જો તમને બીક ન લાગે ને તો મિત્રો. અને મિત્રો આટલી બધી રાઈડો છે પણ મિત્રો અહીંયા આવો અને જો તમને બેસવાનો શોખ હોય, પણ જો મિત્રો બીક ન લાગતી હોય ને તો બેસજો, કારણ કે આ બધી મોટી રાઈડો છે. એટલે જો તમને ઓલું થતું હોય તો જ બેસવાનું, નકર ફેર ચડતો ને એવું હોય તો આ રાઈડમાં બેસવાનું નહીં, ખાલી જોઈને મન માણી લેવાનું. તો મિત્રો આ કંઈક બીજી અલગ પ્રકારની રાઈડ છે. જુઓ તમે આ મેળાની અંદર અહીંયા આપણે આવ્યા છીએ અને તમે જોઈ શકો છો. તો આ રાઈડમાં કાંઈ લખેલું છે નહીં અને મેં ક્યારેય જોઈ નથી મિત્રો. જુઓ તમે, અને તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો કે આ રાઈડનું નામ શું છે એમ. અને તમે જો ક્યારેક બેઠા હોય તો તમને ખબર હશે તો કોમેન્ટમાં કહેજો. અને આમાં જો કંઈક આ રીતનું છે ને, આ કઈ રીતનું ફરે ને કઈ રીતનું બેસવાનું હોય તો મને નથી ખબર મિત્રો. તો જો કંઈક આવી અલગ રાઈડ છે મિત્રો, તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો, કારણ કે હજી અત્યારે કાંઈ આમાં લખેલું નથી ને હજી તો અહીં ફિટિંગ કરવાનું કામકાજ ચાલુ છે એટલા માટે, નકર તો ફિટિંગ થઈ ગયું હોય તો અહીંયા લખેલું હોય કે આ રાઈડનું નામ છે એમ, બરાબર. એટલે ખબર હોય તો કોમેન્ટમાં કહેજો મિત્રો. અને જો મિત્રો અહીંયા જો ઓલી રાઈડ છે અત્યારે ફિટિંગ થાય છે. જુઓ તમે મિત્રો, અત્યારે ટેસ્ટ કરતા હોય છે. જુઓ મિત્રો કઈ રીતે ફરશે. અને જો આ બધું કામકાજ ચાલુ છે અને બધું જો. અને અત્યારે એમ કહેવાય કે મિત્રો સાવ વરસાદ રહી ગયો છે એટલે બધું કામ છે ફૂલ જોશમાં કામ ચાલુ થઈ ગયું છે. કારણ કે આજ બપોર સુધી એક ધારો સખત વરસાદ હતો એટલે બધું કામ બંધ હતું. કારણ કે વરસાદમાં તો આ બધું કામ થાય નહીં, કારણ કે વરસાદ આ આવે અને આમાં ઉપર ચડીને બધું કામ કરવાનું એટલે ભીના ને એવું પગ હોય એટલે લપસે, એટલા માટે આમાં બધું અત્યારે કામ બંધ હતું. અને હવે બધું કામ શરૂ થઈ ગયું છે. જો વરસાદ ન આવે એટલે આ એક દિવસની અંદર આ બધું ફિટિંગ થઈ જશે અને તરણેતરનો મેળો થઈ જશે ચાલુ. તો જો મિત્રો, જે આમાં એમ કહેવાય કે આ બધી રાઈડો છે, બધી અલગ અલગ રાઈડો છે. તમને જો મિત્રો આ બધી અલગ અલગ રાઈડ જોવા મળશે. તો આમાં ઘણી અલગ રાઈડો છે. જો તમે આ બધી સરખો છે અને આ બધું હિંચકા ને એવું બધું છે. અને મિત્રો આ એમ કહેવાય કે મોતનો કૂવો છે. જુઓ તમે મિત્રો, આ બાજુ પણ મોતનો કૂવો છે. અને મિત્રો ઘણી બધી એવી અલગ અલગ રાઈડો છે મિત્રો, અને બધે અલગ અલગ પ્રદર્શન તમને જોવા મળશે મિત્રો. જુઓ તમે. અને હવે મિત્રો આપણે એમ કે આપણે જવાનું છે જ્યાં એમ કહેવાય કે પશુ પ્રદર્શન છે, એ અલગ જ વિભાગ છે મિત્રો. અહીંયા એમ કહેવાય કે મિત્રો બહુ કિંમતી અને એવા પશુ આવતા હોય છે મિત્રો, ગાયો, ભેંસો, બળદ છે અને એમ કહેવાય કે મોટા મોટા પશુ હોય અને બહુ કિંમતી પશુ હોય. તો આપણે જવાનું છે એ બાજુ કે એ બાજુ કેવી તૈયારી છે. તો જો મિત્રો અહીંથી જે ઢાળ ઉતરી ત્યાંથી આ પશુ પ્રદર્શન શરૂ થાય છે મિત્રો. જે બધી રાઈડો છે ને એ બધી રાઈડો પૂરી થાય એટલે આ બાજુ પશુ પ્રદર્શન થાય. તો મિત્રો તમને એમ કહેવાય કે મેળામાં જે બધી રાઈડો, જે રાઈડો વિભાગ હતો એ તમને બતાવી દીધું છે. અને મિત્રો હવે આપણે આવી ગયા છીએ એમ કહેવાય કે પશુ પ્રદર્શન વિભાગ જ્યાં છે ત્યાં. મિત્રો અહીંયા જેમ કહેવાય કે બહુ કિંમતી ને એવા બધા પશુ અલગ અલગ આવતા હોય છે અને બધા એ જગ્યા રોકી રાખતા હોય છે. અને મિત્રો તો હવે આપણે જવાનું છે એ બધી જોવા મિત્રો કે કઈ બાજુ છે અને કેટલા એવું રોકેલું છે એમ, બરાબર. તો જુઓ મિત્રો, જે અહીંયા એમ કહેવાય કે આ મેન ગેટ છે. જુઓ તમે મિત્રો, આ તમે જોઈ શકો છો અહીં મિત્રો કે પશુ પ્રદર્શન એવું લખેલું હોય પણ હજી લખેલું નથી, હજી બધું લગાવવાનું બાકી છે. તો હવે આપણે અંદર જઈએ ને મિત્રો અહીંથી એમ કહેવાય કે જે આ બંને બાજુ છે એ મિત્રો મિત્રો પશુ પ્રદર્શન માટેનું છે આ, જે અત્યારે બધી જો અહીંયા તૈયારી થાય છે. અને જો મિત્રો આ એમ કહેવાય કે અહીંયા બધી ગવર્મેન્ટ ગાડીઓ છે એ બધી તપાસ માટે આવી ગઈ છે. જો તમે મિત્રો આ જે બધું છે એ બધી અહીંયા તપાસ માટે છે. જો મિત્રો આ જે ગવર્મેન્ટ ગાડી છે ને એ બધી. અને જો મિત્રો આ જે બધા ગાળા છે એ જે જે મિત્રોના જેવા એમ કહેવાય કે દર વર્ષે મિત્રો આવતા હોય છે પશુ, એના પશુ લઈને પોતાના. તો જો આ અહીંયા એમ કહેવાય કે પશુને બાંધવા માટેના જો એક એક ખાનામાં એક એક પશુ મિત્રો હોય તો એ બધા રાખેલા હોય છે. અને જે મિત્રો અહીંયા એમ કહેવાય કે પશુ લઈને આવતા હોય છે એ બધાનું એમ કહેવાય કે એક એને એવી દર વર્ષે વિજેતા કરતા હોય છે. એવા જ્યાં અહીંયા એમ કહેવાય કે ગવર્મેન્ટના જે ઓલા હોય નિયમ પ્રમાણે અહીંયા તપાસ કરતા હોય છે અને એને દર વર્ષે એને ઇનામ પણ આપતા હોય છે. બધું અલગ અલગ ઇનામ હોય, કારણ કે ઇનામમાં તો કેટલા પૈસા હોય ત્યારે હાલ આપણને ખબર નથી, પણ ક્યારેક આ બધું લગાવશે ને ત્યારે આપણે તમને વિડીયોમાં જોયેલું હોય છે તો બતાવીશું. બાકી ઇનામ તો હોય પાક્કું જ છે મિત્રો, બધાનું અલગ અલગ જે નંબર વાઇઝ પ્રમાણે. અને એવા તો મિત્રો અહીંયા ઘણા બધા એવા ઓલા છે. જો મિત્રો આ જે આખી લાઈન છે મિત્રો એ બધામાં પશુ પ્રદર્શન જ હોય છે. બધા અલગ અલગ ગાય, ભેંસ, બળદ ને એવું બધું હોય છે. તો તમે મિત્રો જોઈ શકો છો, જો મિત્રો આજે રસ્તાની બંને બાજુ છે હવે મિત્રો ઘણી બધી એવી લાંબી લાઈન છે. અને જો મિત્રો બંને બાજુ લીમડા છે અને લીમડાના છાંયેથી મિત્રો જેમ કહેવાય કે આ પશુઓને બાંધવા માટેનું જે બધી વ્યવસ્થા કરેલી છે, જુઓ તમે આ બધું રાખેલી છે. તો અહીંયા બધાના જેમ કહેવાય કે છવ્વીસ તારીખે મિત્રો જે જે પશુઓ જે લઈને આવવાના છે એ મિત્રો વહી આવે છે અને અહીંયા બાંધી દે છે. અને મિત્રો આ પશુનો મેળો છે એ આ બધું અલગ જ છે મિત્રો. તો અહીંયા તમે બધા જોવા આવી શકો છો અને તમે જોઈ શકો છો મિત્રો કે કેવા કેવા પશુઓ આવે છે એમ, બરાબર. તો આ જે અલગથી છે. તો ગાઈઝ આપણે અત્યારે એમ કહેવાય કે તરણેતરના મેળાની અંદર જે એમ કહેવાય કે રાઈડો વિભાગ અને પશુ પ્રદર્શન વિભાગ એ બધું આપણે જોયું છે ને ક્યાં છે એ પણ તમને બતાવ્યું છે મિત્રો. અને હવે આપણે આવી ગયા છીએ ત્રીજા વિભાગમાં, એમ કહેવાય કે રમત ઉત્સવ, રમતનું પ્રદર્શન એટલે કે રમત ઉત્સવ મિત્રો. તો એ પણ અહીંયા અલગથી મિત્રો રાખેલું છે. અહીંયા જો મિત્રો અલગનું અલગ એનું મેદાન છે મિત્રો, તમે જોઈ શકો છો. જે પશુ પ્રદર્શન છે ને એની બાજુમાં જ મિત્રો આ જે એમ કહેવાય કે રમત ગમતનું રાખેલું છે આ મેદાન. જુઓ તમે આ બધું ગ્રાઉન્ડ છે અને અહીંયા જો મિત્રો એની એમ કહેવાય કે કાર્યાલય છે, એટલે કે ત્યાંથી આપણને બધું માહિતી આપતા હોય છે એ પ્રમાણે, અને વિજેતા કોણ છે એ બધું ત્યાંથી માયકમાં બોલતા હોય તો એ અહીંયા એની મેન કાર્યાલય છે. અને હજી અત્યારે જો મિત્રો અહીંયા ફિટિંગ થાય છે મિત્રો. તો આ છે રમતગમત ઉત્સવનું મિત્રો. અને આ મેદાનની અંદર મિત્રો ઘણી બધી એવી રમતો હોય છે, કબડ્ડી, ખોખો અને આવી ઘણી બધી અલગ અલગ બધી રમતો આવી જાય છે મતલબમાં. તો આ છે રમતગમતનું મેદાન અને હવે આપણે જવાનું છે આગળ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ તમે મારી પાછળ જોઈ શકો છો મિત્રો, આ એમ કહેવાય કે તરણેતરનો મેળો એટલે કે ગુજરાતમાં પ્રખ્યાત ને પ્રખ્યાત મેળો એટલે કે ભાતીગળનો મેળો મિત્રો. તો ભાતીગળનો મેળો કઈ રીતે કહે છે મિત્રો? તો મિત્રો તમે મારી પાછળ જોઈ શકો છો જ્યાં તમને છત્રી દેખાય છે એ મિત્રો એમાં જેમ કહેવાય કે બારથી વધારે મિત્રો લગભગ એમાં કલર હશે. એ છત્રીનો જે ઉપર અત્યારે કાપડ ઢાંકેલું હોય છે, પણ અત્યારે કાપડ નથી ઢાંકેલું, જ્યારે મેળો શરૂ થશે ને ત્યારે કાપડ ઢાંકી દેશે. એટલે એ મિત્રો એમ કહેવાય કે બધા અલગ અલગ કલરનો કાપડ હોય છે એટલે એને ભાતીગળ તરીકે એને ઓળખાય છે મિત્રો. તો એ જ રીતે આ મિત્રો મેળો પ્રખ્યાત છે મિત્રો. અને મારી પાસે તમે જોઈ શકો છો અહીંયા બધું સ્ટેજ છે, એટલે જે આ સ્ટેજ એટલા માટે છે કે જ્યાં અહીંયા એમ કહેવાય કે આપણે જે ગુજરાતના જે રાજકારણીઓ છે, મોટા મોટા રાજકારણીઓ છે, નેતાઓ છે, એ બધા આવતા હોય છે મેળાની અંદર. અને બધું એમ કહેતા હોય છે કે જે નંબર વાઇઝ બધાને ઓલું કરતા હોય છે, ઇનામ વિતરણને એવું આપતા હોય છે. એટલા માટે અહીંયા સ્ટેજ રાખેલું છે. આખા મેળાનું અહીંયા જે ઓલું થતું હોય છે અહીંયા બધું આયોજન થતું હોય છે. તો હવે આપણે જઈશું મિત્રો, એમ કહેવાય કે જ્યાં અહીંયા મહાદેવનું મંદિર છે ત્યાં આપણે જઈએ છીએ અને તમને પણ દર્શન કરાવવું. અને કારણ કે આપણે આજે આજે જ દર્શન કરી શકીશું, પછી જ્યારે મેળાની ટ્રાફિક થશે ત્યારે આપણે દર્શન નહીં કરી શકીએ, કારણ કે આજે હજારોમાં લાખોમાં અહીંયા પબ્લિક હશે. એટલે આજે આપણે દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી દઈએ. તો ગાઈસ હવે અત્યારે આપણે પહોંચી ગયા છીએ જેમ કહેવાય કે જ્યાં અહીંયા મહાદેવનું મંદિર છે. તો આપણે અંદર જઈ અને તમને પણ દર્શન કરાવું અને હું પણ દર્શન કરી લઉં, કારણ કે આપણે આજે ગાઈસ તમે મારી પાછળ જોઈ શકો છો જ્યાં એમ કહેવાય કે તરણેતરના મહાદેવનું મંદિર છે મિત્રો. અને આપણે પહેલાં તો અહીંયા તમને દર્શન કરાવું. અને મિત્રો જે અહીંની માહિતી છે એ મિત્રો અત્યારે તો આપણને એની માહિતીની ખબર નથી, પણ તમને નેક્સ્ટ વિડીયોમાં તમને માહિતી અહીંની દઈશ. અને આપણે જ્યાં અહીંના એમ કહેવાય કે પૂજારી બાપુ છે એની પાસેથી માહિતી મેળવશું, કારણ કે અત્યારે હાલમાં છે નહીં, એટલે ખાલી આપણે દર્શન કરી લઈએ. આપણે નેક્સ્ટ વિડીયોમાં બતાવીશું કે જ્યારે અહીંયા જેમ કહેવાય કે મેળો ચાલુ થાય ને ત્યારે અહીંયા ધજાને એવું ચડાવવામાં આવે છે, તો ત્યારે તમને વિડીયો બધી માહિતી દઉં. અત્યારે ખાલી આપણે દર્શન કરી લઈએ. તો ચાલો મિત્રો હવે આપણે અંદર જઈ અને મહાદેવના દર્શન કરી. તમે જોઈ શકો છો. તો જો મિત્રો આજ છે આપણે દર્શન કરવા જવા માટેનું અંદર, તો તમે પણ દર્શન કરી શકો છો. જય મહાદેવ. તો જો મિત્રો આ છે મહાદેવનું મંદિર અને તમે પણ મિત્રો દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં લખી નાખશો જય મહાદેવ. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવી દીધા છે. તો હવે જ્યાં એનો બહારનો વ્યૂ છે એ તમને મિત્રો બતાવી દઉં કે જેમ કહેવાય કે અહીંયા કુંડ છે જો મિત્રો. તો જે આ કુંડમાં છે મિત્રો જે શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે અને અહીંયા આવી અને સ્નાન કરતા હોય છે, એટલે કે નાહતા હોય છે મિત્રો. તો જે આ કુંડમાં નાહતા હોય ને તો નાહીને તો મિત્રો એમ કહેવાય કે પાપ ધોવાય છે. એટલે આપણે નાહવું તો નથી, પણ આપણે ખાલી પગ ધોઈ નાખીએ, એટલે કે જે આપણા પાપ કરેલા હોય એ ધોવાઈ જાય એવું અહીંની લોકો એક કહે છે. તો ચાલો હવે આપણે પગ ધોઈ નાખીએ. તો મિત્રો જો બધા જ્યાં શ્રદ્ધાળુઓ છે એ નાય છે, તો અહીંયા નાય તો બધા એમ કહે કે પાપ ધોવાઈ જાય, એટલે આપણે નાહવું તો નથી, પણ આપણે ખાલી પગ ધોઈ નાખીએ. તો અહીંયા આપણે કાંઠે ઊભા રહીને તો એમ કહે કે પગ ધોઈ નાખીએ તો એ પાપ ધોવાઈ જાય. મને તમને જેમ કહેવાય કે મેળાની તૈયારીનો પૂરેપૂરો તમને વિડીયો બતાવી દીધો છે. અને અહીંયા જુઓ મિત્રો, આ એક આપણી છેલ્લી ક્લિપ છે મિત્રો. જુઓ તમે એક અહીંયા જે મહાદેવના મંદિરની સામેથી જુઓ મિત્રો એક ઘોડો છે મિત્રો. જુઓ એક સેલ્ફી પોઈન્ટ છે મિત્રો, જે બધા અહીંયા લોકો આવે છે ને અહીંયા મિત્રો સેલ્ફી ફોટા ફોટા પાડે છે. જુઓ તમે, તો આ રીતે બધા અહીંયા ફોટા પાડતા હોય છે. જો આ તમને એમ લાગે કે હાશુકલો ઘોડો છે, પણ મિત્રો હાશુકલો નથી, ખાલી સેલ્ફી પોઈન્ટ છે. જુઓ તમે, તો આ રીતના બધા ફોટા પાડતા હોય છે.
તો આ સેલ્ફી પોઈન્ટ છે અહીંયા. અને બસ મિત્રો, હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ આપવાની છે. તો જો મિત્રો તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક શેર કરી દેજો અને ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો હવે ફરી પાછા મળશું આપણા તરણેતરના મેળામાં. ત્યાં સુધી બધાને બાય બાય.